નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. હનુમાન જયંતી અને આંબેડકર જયંતિને લઈને પોલીસ સ્ટેશનમાં શાંતિ અને સલામતી માટે મીટિંગ યોજાઈ. હનુમાન જયંતી અને આંબેડકર જયંતિને લઈને પોલીસ સ્ટેશનમાં શાંતિ અને સલામતી માટે મીટિંગ યોજાઈ. હનુમાન જયંતિ 12 એપ્રિલ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ 14 એપ્રિલ નિમિત્તે રાજુલાના ડુંગર તથા આજુબાજુના ગામડાઓમાં શાંતિ અને કાયદો વ્યવસ્થાને દ્રઢ બનાવવાના હેતુથી ડુંગર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં પીઆઈ વિક્રમ પલાસ સાહેબ અને પોલીસ સ્ટાફ અધિકારીઓ, સ્થાનિક નેતાઓ, વિવિધ સમાજના આગેવાનો અને ધાર્મિક પ્રતિનિધિઓ તેમજ યુવાનોએ હાજરી આપી હતી. મીટિંગ દરમિયાન તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોઈ જાતનો અવ્યવસ્થાનો પ્રશ્ન ઊભો ન થાય એ માટે ચર્ચા કરવામાં આવી. પોલીસ ઇન્સ્પેક્ટરે જણાવ્યું કે તહેવારો દરમિયાન કોઈ અફવા કે ભીડ એકઠી થતી હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા જણાવ્યું. બધા સમુદાયના આગેવાનોએ પણ શાંતિ જાળવવા અને સહયોગ આપવાનો વિશ્વાસ આપ્યો હતો. તહેવાર પ્રેમ, સહકાર અને સામાજિક એકતાના ભાવ સાથે ઉજવાય એ માટે દરેક લોકોની જવાબદારી હોવાનું મીટિંગમાં ઉલ્લેખ થયો હતો. TV18 news, Rajula.